અરે, મારે તો પૈસાની જરૂરત છે. કરવું હું જાય કોઈક કરીને પૈસાનો ઇંતજામ કરવો પડે.
એ
ભાઈ, કોઈ કોમ છે?
હા, એ તને હાથ રાખવાની છે.
હા, રાખ્યો. કેટલા હજાર પગાર રાખ્યો?
50,000.
હા.
તો તું નહીં જતા લે ખાલી હતા કા તારે હોલાલ ઉડાડવાનો નવ વરોની હાથ રાખવાની.
એ હારું.
હા, આઈ જજે.
હા.
હોલા ઉડાડવા આખી રાત, આખી રાત ચોકી કરવાની.
આમ તો રોજ પૈસા પાછા.
હા, વલ્લો હારું કે છે બનેલી તો પેલા ભાઈ.
અને હાલ તાર ભાગનો લઈ લે.
લે બધે આમ.
અને મારો નોકર સોજો.
તમારો નોકર ભાઈ હાલ તો આમ જતો તો, પણ મને હારું દેખાત નહીં.
આ આવું રે કાંઈ.
આઈ ચૂપ.
ઉઠ તો ખરા, ઉઠ તો ખરા. મારે આ ગાય આ ગોબરી આ તો કેટલું કરાઈ દીધું.
અમે તું જાણી જાણી મન મારે.
તને ખબર નહીં પડતી?
પણ ના તારી બૂમ ભરી શું મારે છે ભાઈ?
પણ તને ખબર નહીં પડતી ગાયમાં ગાય? હા.
તું ભરે છે રે તારા મારે.
હા, શું છે?
સાઈડમાં વળો, સાઈડમાં વળો.
એ માફ કરી દેજો, એ માફ કરી દેજો, ભાઈ ભૂલ થઈ ગઈ.
તારી તો ભૂલ હું માફ કરું છું, પણ ઓ ના પૈસા કપાય.
હા.
તું હાલતો હોય તો હાલ દેજે. એ ભાઈ, તારા 5,000 કપાય.
તારી હું
અને 5000 એનું કોક કરજે. અને આ ગાય.
અરે ભાઈ, મારા કોમ જ નહીં કરવું, હું ના જાઉં છું.
અને પેલા ગાયો ઇનકે પેલા ગાયો
પોસે.
માફ કરજો. હું કે મને જેલમાં ના નાખતા, હું તો તમને ગઈ અલમારી હોનાની આપી દઉં છું. મારી માએ આપી હતી, મારી ભૂલ થઈ ગઈ, લો.
નહીં લેવી ઘડિયાળ, જાતા નહીં. માફ કરે ને, અને 5000 ને માફ કર્યો, તારો 10,000 કરે.
શું થયું તમારું આ?